વાપી નગરપાલિકામાં આગામી અઢી વર્ષ માટે પંકજ પટેલની પ્રમુખ તરીકે, જ્યારે દેવલબેન દેસાઈની ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી. આ પ્રસંગે વાપી નગરપાલિકાના તમામ નગરસેવકોએ અભિનંદન પાઠવ્યા. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા દ્વારા ભાજપ શહેર પ્રમુખ સતીશ પટેલ તરફથી મેન્ડેટ આપ્યા બાદ વાપી નગરપાલિકાના સભાખંડમાં પ્રાંત અધિકારીની રૂબરૂમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. વાપી નગરપાલિકા ખાતે યોજાયેલી સામાન્ય સભામાં જાહેર કરાયેલા નવા હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે પંકજ પટેલ, ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ, કારોબારી ચેરમેન તરીકે મનોજ પટેલ, પક્ષના નેતા તરીકે ધર્મેશકુમાર પટેલ અને દંડક તરીકે મંગેશ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં જે કંઈ પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે તે બદલ હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આગળના જે કંઈ કામ હોય તે અમે કરતા રહું અને કનુભાઈ સાહેબની આભાર માનું છું. એ જે કંઈ બાકી જ પેન્ડિંગ છે એ અમે પૂરા કરીશું અને કામ અત્યારે ચાલુ છે. પાણીની ભરાઈ એ માટે અમે પૂરેપૂરી અમે ખાતરી રાખીશું અને એ કામ અમે પૂર્ણ કરીશું.
એ રીતે અઢી વર્ષમાં વાપીમાં જે કામ અત્યારે જોઈ રહ્યા છો, વિકાસના કામો જે થઈ રહ્યા છે, એના એ કામો જે કન્ટિન્યુ જે બાકી છે એ કન્ટિન્યુ જેટલા ઝડપી એ બોડી છે, નવી બોડી, એ મોનિટરિંગ કરીને પૂરા કરશે અને નવા કામો જે કરવાના હશે એ પોતે મોનિટરિંગ કરીને જે આ ટીમ આવી છે, નવી ટીમ, એ ટીમને ખાસ વિનંતી અને ખાસ એ લોકો બધા સાથે મળીને સંગઠન અને માનનીય કનુભાઈ, કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, જે આપણા ધારાસભ્ય, નાના મંત્રી છે, એ આપણા પાર્ટીના એના ધારાસભ્ય અને વાપીના ધારાસભ્ય છે, અને એમના રાહદરે અને એમના માર્ગદર્શન હેઠળ આ બધા મિત્રો કામ કરશે એવી બધાની અમારી આશા છે.